વરતેજ પોલીસ સ્ટેશન ખાતે લાખણકા ગામના એક વૃદ્ધે એટ્રોસિટી અને મારામારીની ફરિયાદ નોંધાવી હતી, જેના આરોપીઓ છેલ્લા 3 માસથી વોન્ટેડ હોય, જેની પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવી હતી. જ્યારે પોલીસને બાતમી મળી હતી કે ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ આરોપીઓના રિલેશનમાં હોય અને તેઓના ઘરે તેમણે આશરો આપ્યો હોય, જે બાતમીના આધારે પોલીસે ઝડપી કરતા આરોપી નંબર 3 મળી આવ્યો હતો. તેની સાથોસાથ દારૂ મળી આવતા પોલીસે આરોપી નંબર 3 અને બે મહિલા કોન્સ્ટેબલની વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. લાખણકા ગામે રહેતા દાનજીભાઈ કાળુભાઈ રાઠોડ તેમના ગામમાં આવેલા રેશન શોપ સંચાલક વિરુદ્ધ અરજી કરી હોય, જે અરજીની દાજ રાખી રેશન શોપ ધારક એટલે કે અનિલભાઈ બારૈયા, મુકેશભાઈ બારૈયા અને તેમના બે ભાણેજે દાનજીભાઈ ઉપર હુમલો કર્યો હતો, જેમાં તેમને ઈજાઓ થઈ અને જ્ઞાતિ વિરુદ્ધ અડદૂત કર્યાની દાનજીભાઈ રાઠોડે વરતેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારથી આ ચારેય આરોપીઓ નાસ્તા ફરતા હોય, જેની પોલીસ શોધખોળ કરી રહી હતી. ત્યારે પોલીસને બાતમી મળી હતી કે ભરતનગર પોલીસ સ્ટેશન મથકમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ નૈનાબેન નાગજીભાઈ બારૈયા તેમને આશરો આપ્યો હોય, જે બાતમીના આધારે એસસી એસટીની ટીમે દ્વારા નૈનાબેન બારૈયાના ઘરમાં સર્ચ કરવામાં આવતા પાર્થકુમાર દિનેશભાઈ ધાંધલિયા, જે એટ્રોસિટી અને મારામારીનો આરોપી હોય, જેના અનુસંધાને પોલીસે ઘરની ઝડતી કરતા દારૂની બોટલો પણ મળી આવી હતી. જેના અનુસંધાને પોલીસે પાર્થકુમાર દિનેશભાઈ ધાંધલિયા, નૈનાબેન બારૈયા તેમજ અન્ય કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાનીને અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમે કેમ યુનિફોર્મ બુદ્ધિ નથી તમારે? આવે ઓરડો બાંધી રાખો. ચાલો હવે વિચારવું તો નીકળવો નીકળો. આ બેન હારે રહેજો બે.
પાછળ નીચે.
બેન હારે રહેજો બે. હા, ઉભા રહેજો બેન. ઉષાબેન ને કે બહાર આવી જાઓ. ચાલો આવી જાઓ.
તારીખ 13/9/2025ના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર 1 અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ મારામારી એક્ટ મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ. બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનનીય એસપી શ્રી ભાવનગર નાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય. આ તમામ આરોપીની શોધખોળ કરતા તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ 72 મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય. આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ 12/11/2025ના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફરલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈ શ્રી એએચટીયુનાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ. આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર 3 પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે. જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ 249 કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર 3 છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
બેન, આ રેડ દરમિયાન દારૂની બોટલ જોવા મળી હતી અને એની પર બે મહિલા અને એક આરોપી ઉપર, ઈસમ ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે.
જી, આ જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે જે ભરતનગરમાં ફરજ બજાવે છે હાલ, તેના ઘરની ઝડતી દરમિયાન દારૂની બોટલ મળી આવેલ અને જે સમગ્ર બનાવ બાદ આ ત્રણેય જે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આ જે આરોપી પાર્થ છે ત્રણેય ઉપર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે.
મહિલા જે પકડાઈ છે એમના નામ શું છે?
આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા એએચટીયુમાં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની છે.